જેટલી કડવાશ એટલી જ મીઠાશ. હા મિત્રો, ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા લોકોના મોઢે તમે આ શબ્દ અવારનવાર તમે સાંભળતા હશો કે કડવો લીમડો અને તેમના ફૂલનું સેવન કરવામાં આવે તો આપણે આખું વર્ષ નિરોગી રહે. અને હા મિત્રો, તમે કદાચ જોયું પણ હશે કે આપણા દાદા દાદી, આપણા નાના નાની, આપણા વડીલો કે જે આ કડવો લીમડો અને જે તેમના ફૂલ છે તેમનું તે ચૈત્ર મહિના દરમિયાન જો એ લોકો સેવન કરતા હતા, એમના જે સુમધુર ફૂલનું તે સેવન કરતા હતા કે જેથી કરીને તે લાંબા સમય માટે સ્વસ્થ પણ રહેતા અને સાથે સાથે તેમને દવા સાવ જ ઓછી જરૂર પડતી હતી. તો હા મિત્રો, તેનાથી આપણે આખું વર્ષ નિરોગી પણ રહી શકીએ છીએ. અને મિત્રો, કહેવાયું છે કે આયુર્વેદમાં પણ આજે કડવા લીમડાનું એક અનોખું મહત્વ પણ તેમાં વર્ણન થયેલું છે. સાથે સાથે ચૈત્ર મહિના દરમિયાન જો તમે અને તમારા પરિવાર જે જે કડવા લીમડાના ફૂલનું તમે સેવન કરશો કે જેથી કરીને તમે લાંબા સમય માટે તમે અને તમારા પરિવારને તમે સ્વસ્થ રાખી શકો છો. તો હા મિત્રો, આ વિડીયોમાં તમે જરૂરથી મારા મારી સાથે તમે અંત સુધી બન્યા રહેજો કે જેનાથી આપને એ એક એવી ઘણી બધી અજાણી વાતો કે જે તમને ખબર જ નથી કે કડવા લીમડાના ફૂલના અનેક ફાયદા છે તે આપણે અને સાથે સાથે તેમનું કઈ રીતે સેવન કરવું તે આપણે જરૂરથી જાણીએ. તો મિત્રો છે અને ખાસ કરીને જો કડવો લીમડો અને સાથે સાથે તેમના ફૂલનું ચૈત્ર મહિના દરમિયાન જો તેમનું સેવન કરવામાં આવે તો આપણે આખું વર્ષ નિરોગી પણ રહીએ રહીએ રહી શકીએ છીએ. સાથે સાથે તાવ તાવ જેવી સમસ્યા પણ આપણાથી આપણે તે દૂર રાખી શકીએ છીએ. કેમ? કારણ કે તેનાથી આપણા શરીરની જે નેચરલ ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિરોધક શક્તિ એટલે કે રોગોની સામે લડવા માટેની શક્તિ તે નેચરલી રીતે બુસ્ટઅપ કરે છે, તે વધારી દે છે અને તેને કારણે આપણે લાંબા સમય સુધી આપણે નિરોગી રહી શકીએ છીએ. સાથે સાથે અગત્યની વાત એ પણ છે કે જે લોકો ડાયાબિટીસ ધરાવતા હોય, સાથે સાથે જે લોકોને ડાયાબિટીસ બોર્ડરલાઇન રહેતું હોય એવા લોકો માટે તો જે કડવો લીમડો અને સાથે સાથે તેમના ફૂલ અમૂલ્ય છે. કેમ? કારણ કે તે કે જે કડવા લીમડાનો જે ગુણ છે, તેના ફૂલનો જે ગુણ છે તે આપણા શરીરમાં રહેલી જે રક્ત શર્કરા છે એટલે કે જે લોહીમાં રહેલું સુગર છે તેને તે કંટ્રોલમાં રાખવા માટે ખૂબ જ સારું એવું કામ આપે છે. એટલે જ તો કહેવાયું છે ને કે કડવો લીમડો એ આપણા શરીર માટે આરોગ્યપ્રદ છે, એટલે કે તે ખૂબ જ તેમનો સારો ગુણ છે. હા મિત્રો, તેમની કડવાશ તો છે પણ આપણા સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ સારો અને મીઠો પણ છે. એટલે જ તો મિત્રો, જો ડાયાબિટીસ વાળા ધરાવતા દર્દીઓ તે કડવા લીમડાનું સેવન કરે તો જરૂરથી તેમના જે લોહીમાં રહેલું સુગર છે તે કંટ્રોલ રાખી શકે છે અને સાથે સાથે તેમને ખૂબ જ તે મદદરૂપ પણ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, એવું પણ કહેવાય છે કે ચામડીના રોગો ઝડપથી થતા પણ નથી અને જો થાય છે તો એ ઝડપથી જતા પણ નથી. હા મિત્રો, ખાસ કરીને જોઈએ કે ધાધર છે, ખરજવું છે કે પછી ખસ છે, એવા જે કાંઈ પણ ખંજવાળવાળા રોગ છે, સોરિયાસિસ છે, આવા ઘણા બધા ચામડીના રોગોમાં લીમડાનું ખૂબ જ મહત્વ છે. કડવા લીમડાના મોર અને તેમના પાનનું ખૂબ જ મહત્વ છે. સાથે સાથે મિત્રો, તેમાં એન્ટી ફંગલ ના એવા તે ગુણ રહેલા છે કે જેથી કરીને આપણા શરીરને આપણા શરીરને ફંગલ ઇન્ફેક્શન એટલે કે આવા ઘણા બધા ચામડીના રોગોથી પણ તે આપણને બચાવે છે. કેમ? કારણ કે તેમાં આવા બધા ગુણ પણ રહેલા છે. અને ખાસ કરીને જે કડવા લીમડાના જે પાન છે તે રાત્રે પલાળી દઈ અને રોજ સવારે ઉઠીને તે તે પાણીથી નાહવાથી આપણે જે ચામડીના ચામડીને લગતા જે રોગ છે તેનાથી પણ આપણે તેનાથી બચી શકીએ છીએ. સાથે મિત્રો, કહેવાય છે ને કે બધા જ રોગોની માતા પાચન શક્તિની મંદતા છે. તો હા, લીમડા કડવા લીમડાનું સેવન અને તેના ફૂલનું સેવન કરવાથી આપણી જે પાચન શક્તિ છે, આપણી પાચન ક્રિયા તે ખૂબ જ સારી એવી રીતે મજબૂત થાય છે, આપણું ડાયજેશન ફાસ્ટ થાય છે અને જે મંદ પડેલો જે પાચન અગ્નિ છે તે પણ સારી રીતે પ્રદીપ્ત થતો હોય છે અને તેને કારણે આપણી પાચન શક્તિને લગતા ઘણા બધા રોગથી પણ આપણને તે દૂર રાખે છે. અને સાથે મિત્રો, કહેવાય છે ને કે આપણા શરીરમાં ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફ એવા ત્રણ દોષ રહેલા છે અને આયુર્વેદ અનુસાર પણ આજે ત્રિદોષનું આપણા શરીરમાં સંતુલન રહેવું આપણા લાંબા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. એટલે જ તો મિત્રો, ચૈત્ર મહિના દરમિયાન આજે કડવા લીમડો અને તેમના જે ફૂલનું સેવન કરવાથી આપણા શરીરમાં રહેલા જે ત્રિદોષ છે તેમનું સારી રીતે તે બેલેન્સ રાખી શકે છે, કે જેથી કરીને આપણે લાંબા ટાઈમ સુધી બીમાર પણ નથી નથી પડતા અને સાથે સાથે આપણી રોગ પ્રતિરોધક શક્તિ પણ તે વધારી દે છે, કે જેથી કરીને આપણે અને આપણા પરિવારને આપણે લાંબા ટાઈમ સુધી સ્વસ્થ પણ રાખી શકીએ છીએ. તો મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે કે જરૂરથી આજે ચૈત્ર મહિના દરમિયાન કડવો લીમડો અને તેના જે ફૂલનું આપણે જરૂરથી સેવન કરીએ, કે જેથી કરીને આપણે લાંબા સમય સુધી સ્વસ્થ પણ રહી શકીએ અને સાથે સાથે આપણા પરિવારને પણ આપણે સ્વસ્થ રાખી શકીએ છીએ. તો હા મિત્રો, આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરજો, કે જેથી કરીને દરેક માણસ પોતાનું લાંબુ સ્વાસ્થ્ય, સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે. અને મિત્રો, આ જે વિડીયો છે તે તમે શેર તો કરો, સાથે સાથે આવી વધુ ને વધુ માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. સૌનો આભાર.